આમાં બહુ મસ્ત મોટું કૌભાંડ તો છે, પણ આ મસ્ત મોટું એક વહીવટદાર તરીકે કોઈક એકબીજાને રાખી અને મોટામાં મોટો વહીવટ કરેલો છે આ જે જગ્યા છે તેરા. કેમ કે આપ જોઈ શકો છો કે આ ખનીજ ચોરી થઈ, જે ટ્રેક્ટરમાં અત્યારે પથ્થરો ભરેલા છે, એ પથ્થરો એક નંબર અહીંની દ્રષ્ટિએ જોવા મળે છે.
મહત્વના સમાચાર મળી રહ્યા છે ઉનાથી. Una તાલુકાના રાતડ ગામે ગેરકાયદેસર ખનીજ ચોરી. ઉંદરી ગામે પણ પથ્થરની ગેરકાયદેસર ખાણ ચાલુ, અધિકારીઓ ઘોર નિંદ્રામાં. ઉનાના રાતડ ગામે ગેરકાયદેસર ખનીજ ચોરી થઈ છે, જે અધિકારીઓની રહેમ નજર હેઠળ જાણે ચાલી રહી છે. કારણ કે રાતડ ગામે ચાલતી પથ્થરની ખાણ આશરે 4 વર્ષ પહેલા પણ પકડાઈ હતી. ત્યારબાદ થોડા સમય પહેલા પણ Una પ્રાંત અધિકારી સહિત પકડવામાં આવી હતી અને ન્યૂઝપેપર, ન્યૂઝ ચેનલોમાં સમાચાર પ્રકાશિત થયા હતા. ત્યારબાદ પણ આ પથ્થરની ખાણ રાત દિવસ ચાલી રહી છે. રાતડ ગામે અવારનવાર પથ્થરની ખાણ ખનીજ ચોરીમાં પકડવામાં આવે છે, ત્યારબાદ તેમાં દંડ પણ થાય છે, તો સરકારી ખજાનો ચોરી થાય છે. અધિકારીઓ સ્થળ પર રૂબરૂ આવી પંચરોજ કામ કરે છે, તો ફરી આ ખનીજ ચોરી કોની રહેમ નજર હેઠળ ચાલે છે તે મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. આ ભૂમાફિયાઓને કોઈની બીક નથી. જો કોઈ આના પર અવાજ ઉઠાવે તો તેનો અવાજ દબાવવા માટે સામ દામ દંડ ભેદ બધા જ ઉપયોગ કરવામાં આવે છે અને રાજકીય વર્ગ ધરાવતા લોકો પત્રકારોને પણ દબાવે છે. કેમ રાતડમાં ચાલતી આ પથ્થરની ખાણ કોની છે? કોણ સરકારી ખનીજની ચોરી કરી રહ્યા છે? તેના પર Girsomnath જિલ્લા collector દિગ્વિજયસિંહ જાડેજા કાર્યવાહી કરશે કે પછી તે પણ આ ભૂમાફિયાઓને સાવરશે? હવે જોવું એ રહ્યું કે જે અધિકારીઓએ રાતના સમયે આ રાતડ ગામે પથ્થરની ખાણ ખનીજ ચોરી પકડી પાડી હતી તે અધિકારીઓ પર કાર્યવાહી કરશે કે પછી ભૂમાફિયાઓ પર. Harshad Vadher, D mirror news, Una.
collector ના અધિકારીઓથી માંડી અને રાતડ ગ્રામ પંચાયતના તલાટી મંત્રી હાજર રહી કાર્યવાહી કરેલી હતી. તો પછી અધિકારીઓ આવી ગયા પછી, અધિકારીઓ બંધ કરાયા પછી, દંડિત કર્યા પછી પણ આ કોના દબદબા નીચે આ ખાણ અત્યારે પથ્થરની ચાલુ છે?
શું હર્ષદભાઈ, એવું હોઈ શકે કે આમાં કોઈ વહીવટ થયો હોય?
આમાં બહુ મસ્ત મોટું કૌભાંડ તો છે, પણ આ મસ્ત મોટું એક વહીવટદાર તરીકે કોઈક એકબીજાને રાખી અને મોટામાં મોટો વહીવટ કરેલો છે આ જે જગ્યા છે તેરા. કેમ કે આપ જોઈ શકો છો કે આ ખનીજ ચોરી થઈ, જે ટ્રેક્ટરમાં અત્યારે પથ્થરો ભરેલા છે, એ પથ્થરો એક નંબર અહીંની દ્રષ્ટિએ જોવા મળે છે. તો અહીંના લોકોને પૂછો કે ભાઈ પથ્થરો ક્યાંથી લેવા, તો એક જ વસ્તુ કહે છે કે Una તાલુકાના જે ગામડાઓ છે ત્યાં જે ખાણો છે, પથ્થરો છે ત્યાંથી મંગાવો. એટલે અહીંયા સારામાં સારી ક્વોલિટીવાળા પથ્થરો નીકળતા હોય છે. એટલે આમાં અધિકારીઓથી માંડી, રાજકીય નેતાઓથી માંડી અને તમામ આમાં આ હપ્તાખોરીમાં અને વહીવટદારોમાં સમાયેલા છે. અત્યારે હાલ અત્યારે તમને જે સ્થળ બતાવી રહ્યો છું ત્યાં અત્યારે જે આ ખનીજ ચોરી થઈ રહી છે ત્યાં અત્યારે અમારે આવતાની સાથે જ લોકો મશીનો બંધ કરી અને પથ્થરો ભરતા ભરતા સાયલા ગયા છે. એક ટ્રેક્ટર પણ પડ્યું છે, એક ટ્રેક્ટર તો ભાગી જ ગયું છે. એ પ્રમાણે અહીંયા જે ખનીજ ચોરી થઈ રહી છે, હવે આને સરકાર અધિકારી અથવા તો કોઈ una તાલુકાના અધિકારી અથવા તો જે આપણા girsomanath જિલ્લાના collector દિગ્વિજયસિંહ જાડેજા છે તે મસ્ત મોટા ડેમોલેશનો કરે છે અને મસ્ત મોટું ખનીજ પણ પકડે છે. તો આ રાતડ ગામની આવેલી આ ખાણ કોની છે, આમાં કોણે વહીવટ કરેલો છે અને એને દંડિત કરશે કે કેમ એ જોવું રહ્યું.
શું હર્ષદભાઈ, એવું થઈ શકે કે પેલા અધિકારીઓ પોતે રેડ પાડે છે અને પછી મોટો વહીવટનું સેટિંગ કરી અને પછી પાછું ચાલુ કરાવી દે છે, એવું હોઈ શકે?
આપણે જોઈએ તો કમલેશભાઈ, આ જગ્યા જ એવી છે કે અત્યારે અહીંયા જો અધિકારીઓ આવી ગયા હોય, અધિકારીઓએ શું કહેવાય કે અહીંયા દંડિત કર્યા હોય, રાત મીડિયામાં પણ પ્રકાશિત થઈ ગયું હોય કે ભાઈ રાતડ ગામની અંદર આવી એક ખાણ પથ્થરની પકડાણી છે, અને એ પછી પણ અધિકારીઓને શું કહેવાય કે વહીવટો કરી અને કદાચ આ ખાણ પાછી પરત ચાલુ થઈ શકતી હોય, કારણ કે સરકારી જે ખજાનો છે તે કોઈ લૂંટતું હોય તો તેને દંડિત પૂરેપૂરું હોય અને તે બ્લોક જ કરવામાં આવતું હોય છે. તો આ નિયમ અનુસાર કેમ નહીં અને અહીંયા કેમ ફરીવાર પાછું જ્યાં ખનન ચાલુ છે?
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diumirror news channel પર.